ankleshwar ની બેલ કંપની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં જીપીસીબીની પીછેહટ કેમ? નાની કંપનીઓ સામે તુરંત ક્લોઝર નોટિસ ફટકારી મૂછે તાવ દેનારા જીપીસીબીના અધિકારીઓ બેલ કંપની સામે કેમ ઘૂંટણીએ પડી ગયા? તાજેતરમાં ankleshwarની બેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ કંપની વરસાદી આડમાં, વરસાદી કાંસમાં પ્રદૂષિત પાણી છોડતી રંગે હાથ ઝડપાઈ ગઈ. આમ છતાંય જીપીસીબી કે નોટિફાઈડ એરિયા ઓથોરિટી જેવી સરકારી એજન્સીઓ કંપની સામે કાયદાકીય પગલાં ભરવામાં પીછેહટ કરી રહી છે. આ તો એવું થયું કે નાના કરે તે ભવાઈ અને મોટા કરે તે લીલા. ankleshwar જીઆઈડીસી વસાહતમાં તાજેતરમાં બેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ કંપની દ્વારા વરસાદી કાંસમાં પ્રદૂષિત પાણી છોડવાના કિસ્સામાં કંપની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં જીપીસીબી સહિત સરકારી એજન્સીઓની પાછીપાની ચર્ચાનો વિષય બની રહ્યો છે. ankleshwar જીઆઈડીસીમાં ગત તારીખ ઓગણત્રીસમી મેના રોજ બેલ કંપની દ્વારા વરસાદની આડમાં નોટિફાઈડ વિભાગની હસ્તકમાં આવેલી વરસાદી કાંસમાં પ્રદૂષિત પાણીનો નિકાલ કરતી ઝડપાઈ ગઈ હતી. જે તે દિવસે જીપીસીબી તેમજ અન્ય મોનિટરિંગ ટીમ દ્વારા પ્રદૂષિત પાણીના નમૂના લઈ લેબોરેટરીમાં પૃથ્થકરણ અર્થે મોકલવામાં પણ આવ્યા હતા. જીપીસીબી બાદ ankleshwar નોટિફાઈડ વિભાગે પણ બેલ કંપનીને જાહેર ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નુકસાન પહોંચાડવા બદલ નોટિસ પાઠવી દંડ કરવાની તજવીજ હાથ ધરી હતી. નોટિફાઈડ વિભાગના ધારાધોરણ મુજબ લાર્જ સ્કેલ કંપનીને અંદાજે રૂપિયા પાંચ લાખ સુધીના દંડની જોગવાઈ છે. એ દંડાત્મક કાર્યવાહી અંગે નોટિફાઈડ વિભાગે તજવીજ હાથ ધરી હતી, પરંતુ આ બંને સરકારી એજન્સીઓ હજુ સુધી બેલ કંપની સામે દંડાત્મક કાર્યવાહીને ન્યાય આપી શકી નથી અને પીછેહટ કરતી હોય તેવું લાગી રહ્યું છે. જો વસાહતની કોઈ નાની કે અન્ય કંપની આવી હરકત કરતા પકડાઈ ગઈ હોત તો બીજા જ દિવસે જીપીસીબી ક્લોઝર નોટિસ ફટકારી દંડ પણ વસૂલ કરી લીધો હોત, પરંતુ બેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ જેવી વગદાર કંપની સામે આ બંને સરકારી એજન્સીઓ ઘૂંટણીએ પડી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ખરેખર તો એક જવાબદાર કોમન ફેસિલિટી આપતી બેલ જેવી કંપનીએ પર્યાવરણને નુકસાન પહોંચાડવું જ જોઈએ નહીં, પણ ગામ જમાદાર બનીને વસાહતમાં ફરતા આ કંપનીના અધિકારીઓ અને પદાધિકારીઓએ તમામ નીતિ નિયમોને નેવે મૂકી દીધા હોય તેમ વરસાદની આડમાં પ્રદૂષિત પાણી વરસાદી કાંસમાં છોડીને પર્યાવરણની જાળવણી માટેના તમામ નીતિ નિયમોની એસી તેસી કરી નાખી.
ખરેખર તો વરસાદી કાસમાં જાહેરમાં પ્રદૂષિત પાણી છોડનારા કોઈ પણ ચમરબંધ હોય તેઓ સામે સો અપરાધ માનવ વધનો ગુનો દાખલ કરવો જોઈએ. થોડા દિવસો અગાઉ ankleshwar વસાહતને અડીને અમરાવતી નદીમાં પ્રદૂષિત પાણી ભળી જતા અનેક માછલાઓ સહિત જળચરોના મોત નીપજ્યા હતા. તો ડેટોક્સ જેવી કંપની સામે ઠેક એનજીટી સુધી ફરિયાદો થઈ હતી અને તગડો દંડ પણ વસૂલ ફટકારવામાં આવ્યો હતો. જીપીસીબીએ લગીરે વિલંબ કર્યો નહોતો આ બધા કામોમાં. હવે જ્યારે બેલ કંપની રંગે હાથ ઝડપાય તો સરકારી એજન્સીઓ પીછેહટ કેમ કરી રહી છે?